ઉનામાં કથાકાર રાજુ બાપુ વિરુદ્ધ કોળી સમાજ દ્વારા ઉના પ્રાંત અધિકારીને અપાયું આવેદનપત્ર.
મારું નામ દીપાબેન બાંભણિયા, ગીર સોમનાથ જિલ્લાના જુનાગઢ જિલ્લા કોળી સેનાના પ્રમુખ છું.
બેન, આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, કઈ બાબતને લઈને આપવામાં આવ્યું છે અને શું છે આપની રજૂઆતો?
2 દિવસ પહેલાં સિમર ગામમાં કથાકાર રાજુ બાપુએ જે કોળી સમાજ અને ઠાકોર સમાજ વિશે જે ટિપ્પણી કરી હતી એને અમે બધા સખ્ત શબ્દોમાં વિખોડીએ છીએ અને આવનારા દિવસોમાં અમે આજે પ્રાંતમાં અમે આવેદન દેવા આવ્યા છે. સમાજ આખો ભેગો થઈને આવ્યા છે. સમાજના દરેક ગ્રુપો અને અમે સાથે રહીને કોળી સેના અને કોળી સમાજ સાથે રહીને અમે આવેદન દેવા આવ્યા છે અને આવી રીતે ભવિષ્યમાં ક્યારેય કોઈ પણ સમાજના ઉપર ટિપ્પણી ન કરે એવી સાહેબને અમે નમ્ર અપીલ કરવા આવ્યા છે, જેથી કરીને એમને સખ્તથી સખ્ત જે રીતે તમારે પગલાં લેવા પડે એ લ્યો તમે.
બેન, બાપુએ બે વખત કે બેથી વધુ વખત માફી માગી લીધી છે. ગત રાત્રે સાવરકુંડલા ખાતે પોતે ઢુસકે ઢુસકે રડતા હતા, તો હવે સમાજ, કોળી સમાજ શું પગલાં લેશે? કારણ કે બાપુએ માફી માગી.
બોલીને માફી માંગવી એ તો કોઈ ઓલું નથી ને એમ, કેમ કે તમે જાહેર મંચથી તમે કથાકાર છો, તમે પોતે શિવપુરાણ વાંચો છો અને તમે જો આવું બોલી શકો છો, કોઈ પણ સમાજની લાગણી, આજે અમારા સમાજની એટલી લાગણી દુભાણી છે એટલે અમે આજે બધા ભેગા થયા છે.
અર્જણભાઈ પરમાર, કોળી સમાજના વકીલ, કોળી સમાજનો છું અને હું વકીલાતનો વ્યવસાય કરું છું.
રામજીભાઈ, આપે આવેદનપત્ર આપ્યું, બાપુએ બે વખત માફી માગી, પરંતુ આ પહેલાં ભાજપના જ એક મિનિસ્ટરે આ પ્રકારે કોળી સમાજ વિરુદ્ધ ટિપ્પણી કરી હતી, ત્યારે કેમ સમાજ ન જાગ્યો અને બાપુના સમયે જ સમાજ જાગ્યો છે? શું કારણ છે?
એનું કારણ એ છે કે કનુ દેસાઈ કરીને એક હલકી કક્ષાનો માણસ મિનિસ્ટ્રીમાં બેઠો છે, જે સમાજ વિરોધી છે, અને એ માણસ ચૂંટણી સમયે બોલેલો, પણ ચૂંટણીનો કાર્યક્રમ ચાલુ હતો, એ કાર્યક્રમના અનુલક્ષીને અમે શાંતિથી બેઠા હતા. ચૂંટણીનો કાર્યક્રમ પૂરો થશે પછી કનુ દેસાઈને ખબર પડશે કે મિનિસ્ટ્રીના હોદ્દા પર બેસીને ક્યાં સમાજ વિશે કેમ બોલી શકાય છે. અને આવા હલકી કક્ષાના માણસો જે મિનિસ્ટ્રી પર બેઠી અને હલકું આચરણ કરે છે એને પણ અમે સબક શીખડાવશું. પરિણામ આવી જવા દો, ચૂંટણીનો કાર્યક્રમ પૂરો થવા દો, એ પછી એનું પણ પરિણામ આવશે. અને આ રાજુભાઈને આ રાજુ એ ગમે તેમ ગમે તે સમાજ વિશે એ કઈ જગ્યા કઈ સ્થાન ઉપર બેઠો છે એને ભાન નથી. એ એક પૂજનીય સ્થાન ઉપર બેઠો છે અને કથાકાર છે, પણ ખરેખર એ કથાકાર નથી. એ ધ્રુસકે ધ્રુસકે રડી અને સમાજને એવું બતાવે છે કે હું નિર્દોષ છું. એ કથાકાર નહીં પણ એ કલાકાર છે, મોટો ઢોંગી છે. એ કલાકારની કામગીરી કરે છે. સમાજ વિશે કોઈ પણ સમાજ વિશે બોલતા પહેલાં કેમ સમજતો નથી? તમે કોળી સમાજના પૈસા લ્યો છો, કોળી સમાજના કાર્યકર્તાઓ સાથે રાખો છો, કોળી સમાજને ભાષણ કરવા સાંભળવા માટે બોલાવો છો. તમે જે જગ્યા પર બેઠા છે ત્યાં 70% કોળી સમાજના લોકોનો તમે ભોગ લીધો છે. પૈસા અમારા, સમાજ અમારો, અને અમને તમે એમ કે નીચ કક્ષાના છે. અમે વહવાયા કોમ નથી. તમે જાણો વહવાયા કોમ કોને કહેવાય, એટલે તમને ખબર પડશે કે કોણ ક્યાં ઊંચ છે ને કોણ નીચ છે. ક્યાં સમાજની અંદર ક્યાં દૂષણો નથી. દૂષણો વિશે બોલો. તમે એક ધાર્મિક સારી જગ્યા પર બેસી અને કોઈ સમાજને તુચ્છ ગણી નાખો છો.
રામજીભાઈ, હવે પછીના આપના પગલાં શું કોળી સમાજના?
જ્યારે આ કાર્યક્રમ કરનારા લોકો સામે કાર્યવાહી થશે, કરશું. અને ભવિષ્યમાં અમે આહવાન કરીએ છીએ આ માધ્યમ દ્વારા, ટીવી અને ચેનલના માધ્યમ દ્વારા અમારા સમાજને આહવાન કરું છું કે આ માણસ જ્યાં જ્યાં એની કથા કરે ત્યાંનો સંપૂર્ણ બહિષ્કાર કરો, એની સાંભળવી નહીં, એને પૈસા નહીં આપવા, એને કોઈ યોગદાન નહીં આપો અને આપણા સમાજના લોકો એને વિરોધ કરતા વિરોધ પ્રદર્શન કરો, જેથી કરી અને એને ભાન થાય કે કોઈ દિવસ કોળી સમાજ વિશે ક્યારેય કોઈ બોલી ન શકાય. અને બીજા લોકો પણ આવા લફંગાઓ ગમે ત્યારે ગમે તે બોલે એ બોલતા બંધ થઈ જશે. કોળી સમાજનું ક્યાંય નામ લેતા બંધ થશે. અને માફીની વાત કરે છે, તમે એક વખત કોઈને હલકા કરી, નીચ કક્ષાના કરી, પછી એમ કે મારી ભૂલ થઈ ગઈ, માફી થઈ ગઈ એટલે માફ કરી દેવાના. અરે માફી તો એવા માણસને હોય કે જેની ખરેખર ભૂલ થઈ ગઈ હોય. આ માફીને પાત્ર નથી. આ તો ઈરાદાપૂર્વક એના મગજમાં અને એના પેટની વાત એને બહાર કરી છે. એના મગજમાં એના પેટની અંદર કોળી સમાજ વિશે ધૃણા છે, એ એના મગજમાંથી એની વાણીમાં આવી છે અને છે જ. એટલે એને કોળી સમાજ ક્યારેય માફ નહીં કરે અને માફી કરવાનોય નથી.
ચાવડા, પ્રદેશ મહામંત્રી, અખિલ ભારતીય કોળી સમાજ. 2 દિવસ પહેલા સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયેલો. આ વિડીયો સીમર ગામે કથાકાર રાજુ બાપુ દ્વારા એવી અભદ્ર ભાષાનો કોળી અને ઠાકોર સમાજ વિશે કરવામાં આવેલો હતો. આ બાબતે આજે અમે પ્રાંત અધિકારીશ્રીને આવેદનપત્ર આપેલું છે અને આવેદનપત્રમાં અમારી માંગો છે કે રાજુ બાપુ સામે કડક કાર્યવાહી કરવામાં આવે. અમે રાજુ બાપુની સપ્તાહનો ઠેર ઠેર વિરોધ કરવાનો પ્લાન કર્યો છે. જો આગામી દિવસોમાં રાજુ બાપુ મંચ ઉપરથી જો માફી નહીં માગે અને તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં નહીં આવે તો કોળી સમાજ ઉગ્ર આંદોલન કરશે. ઉનામાં અમે સંકલન સમિતિ બી બનાવી છે અને સંકલન સમિતિ જે આગામી રણનીતિ નક્કી કરશે તે મુજબ અમે કાર્યક્રમ આપવાના છે. આ કોળી સમાજનો ભવ્ય ભૂતકાળ છે. કોળી સમાજમાં સંત વેલનાથ, વીર તાનાજી માલસુરે, ઝલકારીબાઈ કોળી, સદારામ બાપુ આવા અનેક સંતો મહંતો આ સમાજમાં થઈ ગયા છે. પરંતુ આ કથાકાર આ કોળી સમાજના ભવ્ય ભૂતકાળથી અજાણ હોય, એણે કોળી સમાજ ઉપર જે ખરાબ ટિપ્પણ કરી છે તે ખૂબ નિંદાને પાત્ર છે. આવા સંતો અને આવા બાપુ અને કથાકારોના લાખો ફોલોવર્સ હોય છે, ત્યારે એણે આવી અભદ્ર ભાષાનો પ્રયોગ ન કરવો જોઈએ અને જે આ એણે પ્રયોગ કર્યો છે તે અક્ષમ્ય છે. તો આગામી દિવસોમાં અમારો કોળી સમાજ જે કાર્યક્રમ નક્કી કરશે તે મુજબ કાર્યવાહી કરશું.